Hariom.
Hariom teacher.
Good afternoon.
Good afternoon, teacher.
શું કરો છો? શું લખો છો?
શબ્દ.
શબ્દો. જો બોર્ડની અંદર છે એ અર્લી રીડરના શબ્દો લખી દીધા છે અને એ શબ્દો આ વિદ્યાર્થીઓ બુકમાં લખે છે. આપણે બુકની પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર અગિયાર ઉપર સૂચના છે કે વિદ્યાર્થીઓને એકમ એકની અર્લી રીડર વારાફરતી વાંચવા કહો. તો આપણે અર્લી રીડર બુક છે, બાકીના વિદ્યાર્થીઓ બોર્ડમાં લખેલા શબ્દ વાંચે, લખે છે અને વાંચે છે. એટલામાં વારાફરતી એક એકને બોલાવી અને અર્લી રીડરનું વાંચન કરવાનું છે. હીરવાબેન સસલાભાઈ બની ગયા છે. ચલો અર્લી રીડરમાં ચલો વાંચો.
જગન નમ મગન નમ.
તાણીને બોલવાનું છે. જગન્નમ મગન્નમ.
મગનમ.
ચલો.
મનન નમ મન મ નમન નમ.
મનન્નમ નમન્નમ.
જમન નમ જમન જમ જમન મગ જમ.
શું જમે છે?
મગ.
મગ. ચલો ભાઈ વાંચો.
કયું આ?
હા વાંચો.
નમ ગમ ગજ મગ નમ ગામ ગાજ.
તાણીને બોલવાનું ને મસ્ત.
માનગ.
હા.
મા મન જન જમ જગ માન જાગ.
જાન.
જામ જામ જાગ. મગજ મ ન મન ગરન ગમન.
કમન.
મગન ગગન.
તાણીને બોલો.
મનન જમના નમાજ. મગન જાગ ગગન જાગ જમના જાગ. ગગન ગામજા નમન ગામજા જમના ગામજા. ગમન મગન નમન ગગન ગામ માગ નાગ નામ મામા.
Very good. ચલો હીરવાબેન માટે ક્લેપ કરી દો સરસ મજાની. બધાએ વારે ઘડી આવો. જેન્સીબેન આવશે. ચલો.
જગન.
હા,
નમ.
It's very good,
Magan. Num.
very good. તાણીને બોલવાનું બેટા હો, ઊંચા અવાજે બોલવાનું.
Manan.
Very good, very good.
Naman. નમ નમન.
નમ, વેરી ગુડ.
જમન.
જમન,
જમ.
જમ, વેરી ગુડ.
જમન. મ.
મગ, જમ.
જમ.
શું જમે છે?
મ.
મગ. સ્પીડમાં વાંચજો હો, ફટાફટ વાંચો.
નમ.
વેરી ગુડ, વેરી ગુડ, સરસ, વેરી ગુડ, સરસ, હા, સરસ, વેરી ગુડ, સરસ, સરસ,
ઓમ. ગજ. મ. ના. કામ. ગાજ. માગ. મન. જન. જમ.
સરસ, જગ, વેરી ગુડ,
જગ. માન.
સરસ, સરસ,
જાન. જામ.
Very good, જાગ, વેરી ગુડ.
જાગ.
જો જેન્સીબેને ઈરવાબેને વાંચ્યું એમ બધાએ વાંચવાનું છે. મસ્ત અક્ષરે શબ્દ લખવાના છે અને સાથે સાથે વાંચન કરવાનું. બોલો છે, બોલો એમ છે. ક્લેપ.